બસ મને પ્રેમ કરવાનું નહીં કહેતો.
Shot 9 and 10, take one, silence.
આવડે રામે રામ. મિત્રો, આપણે યુટ્યુબર એવા નામ તો ખબર, આપણે પેલા ઇન્સ્ટાગ્રામ નામ જોવું પડશે. એવા આપણે ગામમાં આવ્યા વિડીયો બનાવવા અને કોણ થકી ખબર હે, આપણે પણ યુટ્યુબર, આપણે પણ 4000 સબસ્ક્રાઈબર, એને પણ વધારે છે, એટલે આપણે થકી જ ન આવે. પણ વિડીયો બનાવવા આવ્યા કંઈક ભૂતનું હોય કંઈક, તો આપણે તમે વિડીયો છેલ્લે બની રહેજો. આપણે એને બતાવી કે કેવો વિડીયો બનાવવા આવ્યા છે અને આજ નવો જ કોન્ટેક્ટ છે, તો છેલ્લે સુધી બની રહેજો. તો હું ને પોપટ બે છીએ, તો આપણે જાવું જોશું હું હે હું નહીં. રવિભાઈને ફોન કર્યો અને નામ ખબર પડી ગઈ કે નામ છે Kushal Mistry કરીને નામ છે કુશાલ. ડેટા ઓફ છે મિત્ર હજી આમાં તો ક્યાંથી આવે ચાલુ? હા, અમે તો ડેટા ચાલુ કરી. Kushal Mistry મિત્ર ટોપમાં નામ છે. તો મિત્ર એનું નામ છે Kushal Mistry. રવિભાઈને ફોન કર્યો, રવિભાઈ કીધું Kushal Mistry છે, જેના ફોલોવર છે 1 મિલિયન ફોલોવર છે. જરીક આપણે એના જોઈ લે વિડીયો કે શું છે. મિત્રો, આપણે રોહિતભાઈ આવી ગયા અને જાય ફિલ્મ જોવા જઈ. ગામમાં આવે ને રોહિતભાઈ ફિલ્મ ગામમાં આવી તો આપણે એના હોન્ડામાં બી જઈ અને જાય છીએ. મિત્ર, આપણે ફિલ્મ શૂટિંગમાં આવી ગયા છીએ અને આપણો સબસ્ક્રાઈબર અહીં બેઠો છે, તો દેખાડી. આ નીલુ એ આપણો, તો તમે નીલુને તો ઓળખતા જઈશો.
Shot 9 and 10, take one, silence.
Light camera action. મિત્ર, જે જોવા આવ્યા તો એ જોઈ લીધું છે અને આ બધું શેડ્યુલ છે જે જૂનવાણી મકાનમાં શૂટિંગ થાય છે, હોરર મૂવીનું શૂટિંગ છે અને આ બધી તેની ટીમ છે અને જે કેમેરામેન છે, પ્રોડ્યુસર છે, ડાયરેક્ટર છે, હેલ્પર છે અને મેઇન ક્રિએટર પણ છે, જે ઇન્સ્ટાગ્રામમાં તેના 1 કે 4 મિલિયન ફોલોવર્સ છે. અને આ બધું તેનો સામાન લઈને આવી ગયા છે બોલેરામાં અને ફૂલ એન્ટરટેનમેન્ટ અને ફૂલ. અને આપણો આ પોપટ જે ફાંકી અને મસાલો ચોરે છે અને છેલ્લે સુધી બને રહેજો વિડીયોમાં. મિત્રો, આપણે ફિલ્મ શૂટ જોવા આવી ગયા છીએ, તો થોડાક સીન બતાવજો, કારણ કે વિડીયો તમને ના પડે, તો તમને થોડાક 2 મિનિટ સીન બતાવી દઈ.
આપણે આવી ગયા છે.
Kushal Mistry.
કરતા હતા રોલ.
જી, ડિટેક્ટિવનો રોલ છે અને સોલ્વ કરે છે કેસ. બહુ જલ્દી આવશે, જોજો એપ પર.
જોજો એ. તો thank you sir, બહુ મજા આવી ગઈ તમે
બહુ મજા આવી. અમારા ગામે ખૂબ સપોર્ટ કર્યો છે, બહુ મજા આવી ગઈ.
Thank you.
Khirasara rocks.
મિત્ર, આવી રીતે અમે કરી, આપણે ગામમાં આવ્યા અને કરી આપણે જે કન્ટેન્ટ હતું એ તો અમને આવશે તે આવશે, પણ આપણે ચેનલમાં હજુ ચેનલમાં સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો.
હું આમ જ રહીશ બસ, મને પ્રેમ કરવાનું નહીં કહેતા કોઈ દી.
મિત્ર, એ પણ વ્લોગ બનાવે, કન્ટેન્ટ કે સાથ સાથે પાછો વ્લોગ પણ બનાવતા રહીએ. મિત્ર, હું ઉપર થઈ જાય છે, હવે વાડીએ પાછા ઉપરથી હારે રહીએ અમે. આપણા બે મિત્ર ફેન સબસ્ક્રાઈબર આપણા મિત્રો, વાડી જઈને મળીએ. મિત્રો, આપણે ફિલ્મ શૂટિંગ કરતા હતા ત્યાંથી આવી ગયા અને જોયા ને કોણ કોણ ડાયરેક્ટર, કોણ કોણ એક્ટર હતા, તો હું તો ઓળખતો નતો દેવાઈ ખોડની જેમ.
હમણાં રિલાયન્સ વાળાનો પ્રોગ્રામ હતો ફટાણા, એટલે મને ફોન આવ્યો, મને કે રિલાયન્સ વાળા આ નીતાબેન અંબાણી, હું તો ઓળખતો નથી બધાને.
કાંઈ વાંધો નહીં, આપણે જોઈને એવા છે, બહુ મોજ આવી. અને Khirasaraમાં 3 થી 4 દિવસથી આ શૂટિંગ કરે છે. તો એ કંઈ તમને કહી દઉં આવે એને પહેલાં કે જેમાં એને હે ને કંઈ હોરર મૂવી જેવું કંઈક બનાવે, તો વધારે શું કહેવાય સરપ્રાઈઝ છે. અને એના ચેનલમાં આવશે. અને આપણે આવી ગયા પાછા વાળીએ અને કપડાં તમે જોઈએ પાછા બદલીએ, કારણ કે હું કામ બદલીએ ખબર? આપણે જો ઉકેડો છે ને, પાણી ચાલુ કરી નાખ્યું છે, સવારનું ચાલુ કર્યું છે, કારણ કે ટાઢો પાડો પડે ઉકેડાને, નકર આવતી વખતે જેમ હરગે વખતે હરગો હતો નીચેથી, તો થારોમાં બહુ વાર લાગી. અને અગાઉથી આપણે હલાળા કરી અને પાણી કરી નાખ્યું ચાલુ. મિત્ર, એક્ટરના કેટલા ફેન ફોલોવિંગ હોય, પણ આપણા ઘોડીના ફેન ફોલોવિંગ જોઈએ કેટલા જોતા આવજો આપણે Khirasaraમાં. આ થોડું એના ફેન ફોલોવિંગ કરતા કોને વધારે તારા હે ને, એટલે ઘોડીને પણ ખબર આવી થોડું છે. તો શું કરવું, રાઇડિંગમાં આવવાનું તારા ચક્કર મારો જઈ બાઈને અને ચક્કર મારો છું બહાર રોંઢે અત્યારે. મિત્રો, તમે કીધું એમ જ કે આપણે રોંઢે રાઇડિંગમાં લઈ જાય, તો રાઇડિંગમાં આવી ગયા આપણે ઘોડી લઈ અને મસ્ત એ લગામ ચડાવી દીધી છે. અને સામાન તો નથી કરવાનો, કારણ કે ખબર ઘોડી કન્ફર્મ 9 કે 10 મિનિટ ખબર થઈ ગઈ છે, 2 મહિનાની જ રાહ છે. તો ઘોડીને જરીક પગ મોકલા થાય એના માટે છોડી છે. તમને બતાવી કેવી રીતે હાલે છે આ ઘોડી. આગળ આગળ ક્રોસ માર, ક્રોસ.
મિત્ર, બકરા આવે, બકરા જો થોડી આગતા તો કેટા બકરા દેખાય છે અને સનસેટનો વ્યૂ પણ તમે જોઈ લ્યો. કેટા બકરા જઈએ. તો મિત્રો, ઘોડી છોડીને કેટા બકરા આવી ગયા, કારણ કે ઊભી રાખવી પડે, ભડકે કેટા બકરા અને હાથમાં ન રહે એટલે જરીક ઘોડીને પોરો ખવડાવી. વ્યૂ જો મિત્રો ખાલી. અને આપણો પોપટ જોઈને બી ગયો, કારણ કે રખો વાય થાય બધાની. સ્વીટી જાતી નહીં હો. તમે સ્વીટી પીટી બધા સ્વીટી અને રખો બે છે આપણે રાઇડિંગમાં. તો વીડિયો છેલ્લે બની રહેજો, કારણ કે હજી પણ તમને ચાલ બતાવ. મિત્રો, આપણે જો ડાન્સમાં ઝીણી ચાલમાં પાડીએ તો ફૂલ એકરમાં ચાલુ જ છે ઘોડી. તો છેલ્લે સુધી બનાવજો, હજી પણ તમને બતાવી. લઈ લે. આગળ હેલો જો. બસ બસ બસ. તો મિત્રો, આપણે ઝીણી ચાલમાં પાડી દીધી ઘોડીને. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે શૂટિંગ બતાવી કે કેવી રીતે શૂટિંગ થાય છે અને ઘોડીની ચાલ પણ બતાવી. અને આપણે ઘોડી હાકી જ ન ગયા એટલે એનો વિડીયો તો હજી 2 મહિના પછી જ આવશે. તો ત્યાં સુધી હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી તેને સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલમાં જોડાઓ. જલ્દીથી જલ્દી તમને મિત્રોને શેર કરો અને આવા જ વિડીયો આપણી ચેનલમાં આવતા રહે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રામે રામ.